એનો દિયોર પુષ્પા.
આપણે પુષ્પાને ગમે તે કરીને ઉઠાઈ લેવું પડે, કારણ કે આપણા ખેતરમાં ઓબા લઈ ગયો. ઓ ઓબાને આપણે બતાવી દઈએ કે કઈ રીતે લઈ ગયો. લે ઓ પુષ્પા આપણા ખેતરમાં ઓબા તો નહીં લઈ ગયો ને, એ વસ્તુ જોવા જવાની, બરોબર? તો આપણા ખેતરમાં પહોંચી ગયા તો પુષ્પા અરે આખું લાઈન ઓબા લઈ ગયો યાર.
લટ્ટુ કામ તો ખાવાનું લાગ.
અરે છેલ્લું એકલું લાકડું ના આવી દીધું છે.
ઓ લાકડું શું કરવાનું?
લાકડા જ મારો.
અલ્યા ફોન આવ્યો પુષ્પાભાઈ ને પેલો આપણો ઓબા ચૂંટી ગયા અને એની હોપારી આલ દેવી પડે અમારે.
બરોબર છે,
હું કેવું,
બરોબર છે.
બરોબર છે, બરોબર
વાત
સાચી વાત, સાચી વાત,
છે.
સાચી હે ને?
સાચી વાત, સાચી વાત.
ઓ પુષ્પા ગમે તે કરીને ઉડાડવો તો પડશે હો ભાઈ.
કોક ગુંડા હોપારી આપશે, જે પુષ્પા મહી નાખશે, ખતમ જ કરી નાખશે,
એવું કરવું? હા તો એવું જ કરીએ.
ખતમ
એટલે
હા એવું કરીએ.
ખતમ.
એનો કિસ્સો જ ખતમ.
હા
એ પુષ્પા હતો કે નતો ખબર જ નહીં પડે, હતો કે નતો ખબર જ નહીં પડે.
પુષ્પો ખતમ
બરોબર છે.
ખતમ ખતમ.
હા ચલો, આપણે પુષ્પા ગમે તે રીતે પકડવું પડશે. એના ટોટિયા બટ્ટા ભાગી નાખવાના, એટલે આપણો આટલા હંતાઈ એટલે ટોટિયા બટ્ટા બધું ભાગી નાખીએ એનું.
ભાઈ નાખો, ભાઈ નાખો. હું જ ત્યાં તો મંડી પડું.
લાકડો મેલીને ગયો તો ખેતરમાં, લાકડો ખાલી ઓબાના લીધે લાકડો મેલી ગયો.
અભી મજા આએગા ના ભીડો. એ ભાઈ, અરે હું ઘણા દાડા થયા હારો મારા ખેતરમાં જોયો નહીં. લાય મને મારા ઓબા જોઈએ દે. મારા દેવ પર પુષ્પા આવ્યો છે, મારા બધા ઓબા પેલું કરી દીધું છે, તો મારા ખેતર આખું બગાડી દીધું છે. લાય મને તો મારે જોઈએ દે, હેડ જવા દે મને તો. હા બરોબર છે, બરોબર છે, બરોબર છે.
લે મારી
હા મારે તો સારું છે, ખેતર આખું પેલું સારું છે.
અલ્યા જબર મારો લે. આ તો આપણે આપણા ઓબા લઈ ગયા, બધું આપણું લઈ ગયું, બધું આપણું લઈ જવાનું. એટલે આ છૂટી ગયું.
એ મને તો મારા તો પુષ્પા નહીં હું મારા ખેતર જોવા આવ્યો હતો.
ખતમ. અલ્યા અરે તારું ખેતર કે અમારું ખેતર? અમારા ખેતરમાં તું ઓબા જોવા ખબર પડતી નહીં.
અલ્યા યાર, ભૂલ થઈ ગઈ મારી હો.
હું ભૂલ થઈ ગઈ? આવું કરતો નહીં, ઓબા ચૂંટી લઈ જતો નહીં.
અરે પણ હું ચૂંટણી નતો લઈ ગયો યાર, પેલી પુષ્પાની બીક હતી, કારણ હું ખેતર તમારે પેલું આ લઈ જાય તો, એટલે હું જોવા આવ્યો હતો અને હું ઓબા જોતો હતો.
લાકડો મેલી જાય તને શરમ નહીં આવતો?
તો હું તો ઓબા જોતો હતો કે ચેવું છે કે ચેવું નહીં.
હા, ને કર ને કર.
હા.
આ પછી આવતું નહીં. આ પછી આવતા.
અરે પુષ્પાના કારણે મને માર્યો ને, હવે તો પુષ્પા જોનથી નહીં મારો ને તોથી મને ચેન નહીં આવે.
મહી નાખવાનો. મહી નાખવાનો, મહી
એ
પણ ગમે તે કરી પુષ્પાન તો ઉભો પર હે કે.
નાખવાની તો ચેન નહીં થાય. ચેન નહીં થાય.
અરે પુષ્પા તો ઓમ ઓમ ખોલી નાખે.
ઓમ ઓમ
હા
ખાલી જોજો તમે,
ઓમ ઓમ.
હા,
ખાલી તમે ગુંડાનો બંદોબસ્ત
ઓમ ઓમ.
એ તો ગુંડાનો
કરો ખાલી.
પતી જા પતિ.
બંદોબસ્ત કરી દીધો.
બસ પુષ્પા લડાઈ સમજ્યા?
હા,
હા હા.
હા.
લે ઢોલનો બોલ લાયો.
ખબર.